અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આપણે આ માંડવીમાં બેરલ ફેરવીને જે આ ઉભળી માંડવી હાલેલી છે ને, એને દાબવા વિશેની જે પ્રક્રિયા છે, માથે બેરલ ફેરવવું, એ આપણે આગળ વિડીયોમાં જોવો એટલે આગળ તમને કઈ રીતે ફેરવવું, એના શું ફાયદા છે એ આગળ આપણે જોઈએ. તો વિડીયો આગળ જોતા રહેજો કેવી રીતનું મોટરસાઇકલથી સ્પ્લેન્ડર પ્લસથી બેરલ હાંકવાનું છે આપણે આમાં. હો, ત્રણ આયરું લેવાતી જાય. સાઈડમાં પાછળ લઈ ગયો. તો આપ જોઈ રહ્યા છો મોટરસાઇકલથી પણ ખેતીનો ઉપયોગમાં લઈ શકાય મોટરસાઇકલને પણ.
કર્યું ચાલુ.
આજ કંકાસા ગામે આપણે ગોવિંદભાઈને ત્યાં આવ્યા છે, એ કિસાન સંઘના પ્રમુખ પણ છે અત્યારે હાલમાં. તો ગોવિંદ કાકા માંગરોળ તાલુકાના કિસાન સંઘના પ્રમુખ છે.
માંગો.
તો આપણે ગોવિંદ કાકા, શું તમે નવું
આ બે છે ને ભાઈ, મારે માવો ખાધો એટલે
કાઢી નાખો ઘડીક વાર. ખેડૂને તો માવો ખાવો એ પડે ને, હાલે નહીં. વ્યસન ન રાખીએ તો આમાં હાલે નહીં.
આ માંડવી પંચાવનથી સાઠ દિવસની થાય એટલે આંધ્ર અને તામિલનાડુના ખેડૂતો આવી રીતે માંડવીને નીચે દબાવી દે.
હા, દબાવી દે.
દબાવવાથી બીજો કંઈ એમાં ફાયદો નુકસાની નથી જતી, ફાયદો એ થાય કે જે વળવાયું હોય આપણે આંગા, એ આંગા નીચા થઈ જાય એટલે એનું જોર તરત જ સીધું જમીનમાં ઉતરવાનું.
હા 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 હા, જમીનમાં પડે
એટલા માટે આપણે આ પ્રયોગ બહારથી જોઈને કર્યો. અને હા, એટલે આ કામ પૈસા
એ હાંકવામાં ને બહુ સારું રહીએ ને આના ઘણા ફાયદા પણ છે, તો
હમ દરેક ખેડૂતોએ આ ભલે જાજો નહીં તો થોડાકમાં ખતરો કરવો જોઈએ.
કરવો જોઈએ એમ. અને
એટલે એનાથી એક આ નવી એક સિસ્ટમ, કારણ કે ટેકનોલોજી નવી નવી આવતી જાય, વગર ખર્ચની દવા છે આ, એટલે કરાય.
હા, તો આ બધી વ્યવસ્થિત થતું જાય ને બે જણાથી ફરી જાય. આ તો હજી અખાતરો કરવા માટે ઓલું કર્યું, પણ વ્યવસ્થિત ફિટિંગ હોય તો હાંકવાની બહુ મજા આવે.
હા, ચાલુ જ કર્યું. હા, મજા આવે,
એટલે આ ખેડૂ કરે તો ફાયદાવાળું તો ખરું ને.
ફાયદાવાળું સો ટકા. પણ દરેકને પોતાની એક અનુભવ કરવો જોઈએ. થોડા બે પાંચ દસ ન મન માને તો એ દસ હાયરોમાં.
હા, પણ હવે આ સમયમાં તો અખાતરો કરે તો જ ફાયદો છે, બાકી આમનામ બેઠા રહીએ કોઈ ફાયદો નથી.
હા, આમાં નુકસાની નથી, નુકસાની નથી. હા,
પછી માંડવી કાઢવામાં કોઈ નુકસાન થતું નથી આનું.
નહીં નહીં, એવું કાંઈ નહીં. તો ભાઈ માંડવી ઊભી થઈ જાય, એ આંગા અંદર ઉતરી જાય એમ.
હા, પછી પિયત આપી દેવાનું હવે બે પાંચ દીમાં હાંકીને.
હા, બે બે દીમાં આખી દઈ દો.
હા,
ખરાડ છે ને એટલે થઈ જાય.
એટલે આ જોઈને જો તમને અનુકૂળ લાગે તો આ વસ્તુ બહુ કર્યા જેવી ને ફાયદાવાળી છે.
હા
આ જો તમે જોઈ શકો છો, રાખજો ભાઈ. માંડવી આખી આ એક હારી એમનેમ છે, બાકી એમનેમ માંડવી નીચી થઈ જાય જમીનની હારી. ને જે આપણે માંડવી કાઢવામાં નુકસાન થાય એ નુકસાન ન થાય. ભલે તો આવતા વિડીયોમાં આપણે નવું કંઈક જોવું.
હા બરોબર.
આ મોટરસાયકલ પેલા ગેરમાં જ રાખવાની, બહુ મજા આવે હાંકવાની. મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે, આપણી આજુબાજુનું કોઈ નવીન સંશોધન જોવા માટે, ખેતીની લગતી માહિતી જોવા માટે આવતા આપણા આવતા વિડીયોમાં બધી બીજી માહિતી આપણે નવી નવી આપશું. તો તમે આગળ વિડીયો જોતા રહેજો મિત્રો.